હા.
પેલું કીધું લઈ આલી તું વસ્તુ યાર, એ પહેર્યું તો છે નહીં, કયો પેલા.
એ તો બધું અત્યારે કાઢીને મૂકી દીધું મેં.
તે ગોડી તને તારા માટે સ્પેશિયલ હું કેટલાથી લાયો તો કે અઠે દ્વારકા જો તો તે મને ફોનમાં કીધું કે લેતા આવજો ખબર. પાછો કોઈ ભારી ના જાય કે ખોટું ગોમમાં વાતો થશે.
કોઈ સો નહીં આટલામાં તો બાપા, તડકો કેટલો પડે.
ને ચમ મોડી આયા છે તમે?
આ તો મોડું થઈ ગયું, ઘેર રોધવાનું તો ટિફિન બિફિન કરવાનું.
વહેલી આપવાનું રાખ કે વહેલી રાખ, તારો ભાષણ નો આઈને કન મર્યો તો.
પણ કોમ હતું કે હું નવરી ના હોય ઉઠું એ.
નરવી ના.
બીજું કોઈ નહીં.
પણ લી કોમ હોય પણ આપવું પર ટાઈમ હું વાત કરું છું તે.
પણ ટિફિન ને આજે વહેલા કરવાનું હતું એટલે.
શું કરતી હતી?
ચમ હું કરતી હતી એટલે?
એટલે હેતરમાં કોમ કરવા આવી છે, વાતો કરવા આવી છે પછી?
ચમ વાતો ના કરું તે? કોક જતું હોય તો કોક બોલાવે તો બોલવાનું હોય નહીં, તમારે તો એમ કેવું હોય.
એટલે શેઢા પર વાતો કરવાની? હે? ગયો ને. શાનું ચાલે છે આ બધું, હા?
હા, હું ચાલે એટલે?
એટલે સાર લેવા આવી છે કે પછી હોય વાતો કરવા આવી છે?
તે વાતો કરું, તમારું હું પેલું એ થઈ જાય છે.
આમ તમારું થઈ જશે એટલે?
તે વાતો કરવા આવું તો વાતો નહીં કરવાની, તમે હું સમજો તે વેમો મારું પર.
એટલે વાતો કરવા આવશે હોય?
તે વાતો કરવા ના આવું તો તમાર જેવા આવું તો કોક બોલે તો બોલવું પડે, એટલે વેમો આવશો તમે એમ કેજો.
તમાર જેવા એ ગમે તે જ ના હોય, તારે શું બધું જોવાના?
હું ગમે તે જ ના હોય એટલે વ્યવસ્થિત રીતે વાત કરવાની હું કહી દઉં.
એટલે? ઘેર આવો, કશું વાંધો નહીં.
પાવર કરી રહ્યા છે જોણે અમે તો આ ક્ષેત્રમાં એ નાટક કરવા આવતો હોય એવી વાતો કરું છું.
બસ એટલું. પછી છે ને રોહિત, ઝાઝુ થઈ જાય શું?
હા, કીધું જેટલું રજિયા પર હજી લગન જોવા દે, પણ સડ્યું નહીં, પણ જોવા એવું સડ્યું નહીં લે.
તારા છે ને શરીર ભારે, હા બરોબર, મારા ફોરું એટલે.
હજ્યા.
હે.
આટલું વધ્યું છે હવે આખા આખામાંથી.
જોઈએ પછી.
જોઈએ.
હા?
આટલું બારે લે, થોડું પાણી, થોડું જ બારના પેટ ભરે જાઓ, થોડું જ પાણી બાજી.
રોજે ચાલશે.
હમું નહીં મારું.
કેમ કે પેટ હે ને ભરાઈ ગયું, બધું પીવાય નહીં. સાલા કોરું ફોરું ઠોકા.
મારું બોલે થોડું ધાર કરજો ને.
હમ. કેટલી વખત ધાર કરું?
તોય ભાઈ લે.
લે બસ જય.
લે ચાલ, બરાબર ભાઈ બધે એટલે કેવું તો લેજે ભાઈ. આ મીઠા નાખ દે ભાઈ, નાખ દે ભાઈ. આ થજો.
સોટીમાં સડી ગયું, સોટીમાં. આવું.
હમ. જાઓ જાઓ. બાય જાઓ બીજો.
શું કહું?
બીજું બાય.
લે નહીં બનાવું.
હા.
શેમ કામ હે? નશો હે ને ધીરે ધીરે.
તું ગભરાતો ના ભાઈ, બેઠો તા, ગભરા નહીં લગાડ તારો ભાઈ. આ
ગભરાવા શું છે? ગભરાવા વગર જ બિંદા નહીં.
હમ?
નહીં.
રાગ રાગ બીજા
થોડું છે ને હે.
બીજું બનાવું. હમ રાગ નાકમાં નાકમાં એક કા મોટું ખાવું થાય, મોટું ઉગું થાય
ના. થોડું
કા.
દહીં. હા ભાઈ રોહિત, હું
ભાઈ પી જાવ તું. એ લઈ લો, લઈ લો કીધું, લઈ લેવું લેવું, તું લે, તું લે.
ના.
દે.
કોને કહું રોહિત, કોને કહું?
હમ હમ
બધું હોય તો ભરી રહ્યું છે હોય તો
હમ શું જાય માં બાબા, કેવું જાય બીજો? તારું લઈ લેજે. કેમ રોવું છે પણ એમ કહું ગોડા, હું રહી બેઠો તારા ઓલે કે તાર રોવાનું શું આવે છે?
પાછું બનાવી.
હમ તું મારી ગયો. કેમ રોવું છે એમ કે રોઈને હારાન ખાલી કરીને ઘેર નહીં લઈ જવાનું.
ઘેર પર હું જઉં તારે કે આ બધું?
થોડું પાણી મારું હેડ.
હે રોહિત, એટલે આટલું બધું ન પડે
હમ હમ થોડું થોડું. હા ભાઈ, એટલું પી. કેમ રોવું કે ચિંતા આવું તો તને, ચિંતા આવું તો કે
કેમ કહું તો આબરૂ જાય તો અમે જઈતું છે
તારો ભાઈ રી બેઠો, તારો ભાઈ રી બેઠો કે તારી ગોડ ધોઈ નાખું હું કે વાત કરે છે.
માટી ખાઈ જાવ એવું થાય.
રોય નહીં, રાગ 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 બસ. હમ
મારે છે બૈરું, છે બૈરું
હા, શું થયું ભાભીનું થયું?
ફેલમાં ફેલ, ફેલમાં ફેલ.
હા, એવું ના કહેવાય ગોડા, તને સડી ગયું તો ભાભી, એવું ભાભી કે તો. હમ
ડખો છે લે, ડખો.
કોણ લખું છું, કોણ લખું?
હે તે ખબર નહીં
એટલે મને કહેવા હું માગે, તું મને ખુલ્લા દિલથી કહી દે આજ, હું નહીં બેઠો જો કહી દે.
મારા આગળ જો ખાવાના બે નહીતર હું આવો એકલી એકલી ફરે, લોકો આગળથી વાતો કરે.
હમ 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 અને કરાં કઈ દેખલો છે?
પેલો રહ્યો ને પેલો કાળિયો ને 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 ને.
ચિંતા કરે નહીં જો, આ તો અમને ખબર છે ધનજીત, તું મારો ભાઈબંધ રજા, મને ખબર છે કે ભાભીના અને પેલા કાળિયા અંગાથી ડખલો છે, મને ખબર છે, પણ અમે તને કહીએ છે રીતના કે,
તને ખબર હશે
પણ સેવી રીતના કહીએ તને કે તું કદી અમને કીધું સાસુજી?
તે મને પાપો રાખ્યો.
અને આ પાપમાં નહીં રાખ્યો પણ યાર અમારે તારાથી અમે તને ના કહેવાય ભાભી આવું છે ડખો છે, પણ તું ગભરાય નહીં, તારો ભાઈ જીવસ હજી બેઠો છે જો.
હું કહું એવું થાય છે, કાપી નાખું બે બેવાની.
કે પછી હે આટલું મારી ગયા આવું.
ના.
હમ.
પછી ઘેર શોકન જવું.
હમ, મારી તું હેડ.
આપણી શોકન.
તું હેડ જી.
આપણી શોકન.
હમ.
હમ.
વધારે થઈ ગયું છે, માર ઘેર ઊભો થા.
આપણે ચપ્પલ પેપર લે.
એ તું સબલ બેઠ, સબલ બેઠ. તું બૈરાન ભાભીની ચિંતા કરે નહીં, હું બેઠો છું. અમે હું બેઠો છું. તે મને કીધું ને, જો મારો તો કોઠો થઈ ગયો છે.
હે. હે.
આવો પેક મારી દઉં છું ને, પણ મને સરતો મેં પછી યાદ પીન મને દિલની તારી વાત કરી છે ને, આ વાત હું મારી મારા ભાઈબંધની સોગંદ છે.
હે. પીધેલો છે ને. દિલ જૂઠું બોલે નહીં.
લે લે લે, ઉભો હેડી નહીં શકમ. તું મારો જીવ છે ગમે તે પણ નહીં.
કેટલી વાર છે ને ટ્રક મોડું નહીં થતું આજે નોકરી જવાનું?
હા, આવું છું અમારે કે.
ચાલ ના આવો છો, વેળા થઈ જ નહીં લગી રે.
તૈયાર થયા વગર થોડો જતો રહું કે.
તારો આમ તો રોજ મોડું થાય છે, આજ ને કરતા જ નહીં ઘરમાંથી.
જાઉં છું, જાઉં છું. આ ટિફિન જમે ફરી જાય ને.
એ પડી મોય જુઓ, ઠાલું મેલ્યું ને કરતા જ નહીં. બૈરોન પઠામાં આખો દાડ શીખબર. આટલી વાર તો મારે નહીં થતી.
હા, મારે તો રોજ જવાનું થાય.
આમ તો મોડું થાય છે, મોડું થાય છે કરો, અને આજ મોડું નહીં થતું લગી રે.
હા, મોડું અભાર કે તાર બાર લઈને ફટ લઈને આવજે પાછી. એ બેસો પાછી દુબળી પડી.
તમે ચિંતા કર્યા વગર જો પોતાનું કામ કરો, બીજોની પંચાયત કર્યા વગર.
હાર હું જઉં.
બરાબર માણસ હોય ભટકોણે છો લગી રે, ખબર જ પડતી નહીં.
ઘા કરીને ઘા કરીને સાયકલ લઈને ઉપડ્યો છે. કોક તો લોસો છે, જોવું પડશે શું થાય છે, જોવા દે.
દેખાતું નહીં.
આજ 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 ખબર છે, આજ ખબર છે. ઘરમાં જ્યાં છે ને. હલો રંજ્યા, કેટલા છે? બધું પડી મેં ગમે તે કર, ઘા કરીને હાલ ને હાલ આય, હાલ ને હાલ. તને કીધું તું ને કે એક દાડો કમ્પ્લીટ વળ પાડી આલે. આજ રંગે હાથે અને આજ આ પાર કે પેલી પાર ઘા કરીને આય. હું હાલ સંભાળું છું, તું 5 મિનિટમાં વાયકણ જોવું મારે હાલ ને હાલ. હા, આવી જા જલ્દી. ના ના, હું સમજુ છું તને, એવાનો તો કોઈ કહેવા વાળો જ નહીં. અલે આ ભાઈબંધના અંગાથી હું ભાઈબંધ બેઠો છું, હજી તો જીવું છું, સમજાવવાની વાતો કરે છે.
ભારતી જોયો તાર ઘરવાળાને તો જતો જોયો, મેં કીધું અમુક કોમ ગયો છે. હાય ખબર હોય કે કોઈક વાતો બાતો કરીએ, ખોટું પાડી જ હ ડખા થઈને મોય બેસે.
એ તો જ્યાં હાલ. હા હેડો, કોઈ હતું તો નહીં ને બહાર?
ના, કોઈ નહીં.
હા, રાઈ ગયો. હેડો કરું.
હું હાર્યો એ ખરા ટાઈમે વે કર્યો છે, જો કદી જતો રહ્યો ને તો કદી જિંદગીમાં હાથમાં નહીં આવે.
બોલ, હું આ કે બોલ.
હેડક હાથમાં આવી ગયો છે, તારા જ ઘરમાં ગયો છે, હું રૂબરૂ જોયો છે.
હા, કાઢ્યો હું કરશું કેમ? હા, લે બાર તો નહીં નીકળ્યો ને. તો વાંધો નહીં. ઘણા દારે આયા.
ઘણા દાડે હાથમાં આયા.
પેલ બાર તો બંધ છે.
તારું લાવું તારું, પણ આપણે ભાઈ ઊભા છીએ
તાળું તો છે મોય પડ્યું છે, નહીં નીકળે તો શી કેમ
અમે શું થાય ખબર?
છે ને.
અમે કીધું એક લગાય ફોન હેડ.
ફોન લગાવું નથી પકાવશું, ફોન જ લગાવીએ.
હા ફોન લગાય, આરામ ફોન લગાય,
હે તું છે ને ત્યાં આટલું બધું થયું, હાથમાં આવ્યો કાળિયો, હાથમાં આવ્યો ને કે કદી ના હોત.
તું લગાય ખાલી લગાય.
અરે મારો ભાઈ પણ ખરો.
એને ખબર પડે કહેવાય ગઈ છે એટલે ખબરતી નહીં ને માનતી નહીં.
હા ખા કઈ જોનતી રાખ, આખો દાડો ખા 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 નાખો છે એ વળી પાછું હમ હમ ચાલુ થઈ ગયું. અરે આ જમાઈ. હા બોલો જમાઈ.
શું કરો છો?
બસ હાલ તો આ બેહન ચાર પૂરો કરું છું ને અમે શીસડું ના શું થશે, બસ ખાઈને હુઈ જવું.
એ શીસડું સાન બહાર પડી મેલો.
શેમ વળી?
તમે હાલ વય આવો, તમારે છોડીએ આ બધું રમણ ભમણ કર્યું છે ઘરમાં, વાહન ને બાહન બધું ભોય નાખ્યું છે.
શેમ વળી હું થયું છે? હા
અરે જબ્બર ઉપડ્યું છે, આ તો ધૂણ છે.
હા, એટલે એવું જાનું થયું તારું?
બાખોટા બાખોટા. હા, અસુબાનું હાલ ઉપડ્યું છે, હા દૂધ નહીં રહેતું.
એવું જાનું થયું છે? હા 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 હા. તેમાં હારું શું કરું? હારા અમારો પેલો
ચાર તો રોઢવો તોડી નાખ્યો, એ બોધી તો નહીં થતી.
હમ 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 વધારે બોચો ને અને ખરા ને તે તાર હું આવું છું. અમારો પેલો બુધો ખરો કે એ થોડું એવું દોણો બોણો બધું જોવા તો હું જોઉં ને લઈને આવું જ છું. હળો હો, એને પૂછીને આવું છું, એને પૂછીને આવું છું.
હા જે આવો હેડો ફટ, વાર ના કરતા હો. હા હા
હા હા હા. હારું હારું, હું વહેલા કહેતો હતો કે એટલે તમે હોત કરાવ હોત કરાવ, પણ આ તો દોણામાં કોઈ જોયામાં આવ્યું ના, એટલે મને જવા દઈને કાંટોમાં આવે છે બધું જોન તો બોધીને તો મારે તો છોડીને સોદો પડી રહેતો. એટલે જવા દે, સાત તો નાખી દીધી બધાને.
અરે કોણ છે? ખોલો તો લ્યા.
યો ખોલું છું
એટલે બાજે બંધ કરીને આવ્યો છું, એ બાજુ તારું મારીને આવ્યો છું.
હે તારું મારી સારું.
નેકળો ખરા તમે નેકળ. હે નેકર તાકા તો તારીએ જોયું એ ઠેડી તાણા હું આમ જાઉં છું.
હા વાકી દે કઈ મેં વાકી દે.
હા જોજી ખુલી ના જાય, ખુલી ના જાય. વાગતી કે આબા દે, ખબર છે ઈવોને. ગમ હોય તારા હોળ પાડી નાખવા છે આજ.
હા.
જો શું કરે તમારી છોડી, શું કરે મોય?
ઓહો, પણ તમારો વહેલા મને ફોન હતા, વહેલા ફોન ના કરવો પડે.
હું કરે પણ અસુબાનું ઉપર એટલે પછી.
હું તો દોઢી મંત્રીને લાવ્યો છું, દોઢી મંત્રીને લાવ્યો.
હા, દોડીએ કોમ નહીં હાલે બી.
કેમ?
આ તો નિવેદે ભારે ભારે માં કઈ ખટારો પડી તો કે સોખા લાવજો, તને નહીં પડી.
એ તો માગ આપણે શું માજી હાલવાનું છે?
પણ જો કીધી તમારે દોડી બધો વળી કાબુમાં આવી જાય તો
તે કાઢ, કાઢજો, બહાર કાઢજો.
દોડી બોતો વળી.
આમાં નહીં જોયું તો બહાર
હા, શું થઈ છે
જબ્બર ધૂણો છે.
આ બધું? શું છે?
આ ટાળો કરવા ભૂ બોલાયા હતા.
ઓલા
હા, પણ મેળ ના આવ્યો.
નીકળ બહાર, બહાર નીકળ.
કડકી લ્યા.
જોઈ લો, જોઈ લો કોટ.
આ બધું શું છે?
જોયું તમે? ખાલી જોયું તમે?
શું છે આ બધું?
આવું છે, તમને ખબર પડી હશે. શું છે ખબર પડી હશે?
તન રૂબરૂ પકડ.
અલા તને અમુક એક ફોન તક નહીં ફોન આમ
બેજા એસો બે.
હવે નહીં, ઉભો રહ, ઉભો જ રહ, ઉભો જ રહ.
પૂરા દે.
અમાય બારે અમાય, શું છે આ બધું?
એ સારના પોટલા.
બાપા, એ તો ઘેર એમની માં.
અરે તારી તારના પોટલો કો શકી છે.
મારા ભાઈબંધને ગોઠતો નહીં, આખી જિંદગીથી ગોઠતો નહીં, બિચારો બોલી ના શક્યો.
એ પણ ઘેર બોલાવે છે, હું કરું?
કોણ બોલાવે?
તારી બાયડી.
હોભળો, તમારા સોળી બોલાવે છે, બરોબર? મારી તો બાયડી છે જ નહીં.
હવ
મારે શું બાયડી હે ભાઈ? હે,
મારા તો ભાઈ
તું પેની થા, તું પેની થા,
હા,
વાપરો.
હેડ.
લઈ જા તું તાર.
મેં મારા શું લઈ જાઉં? મારા ઘેર છોકરો છે ને, શું એને લઈ જાઉં?
હા, લાયો તારની તો તાર પાસે, તું તાર લઈ જા.
હું ના પાડું છું, હું ના પાડું છું કે મને ભૂલી જા ભાઈ ડોહી, તો એ ના પાડે છે કે નહીં ભૂલું ને ઘેર બોલાવે છે કે
પણ એવું ના કહેવાય તમે.
આમાં તમારા ઘરનો મામલો છે, તમે બે જણા થઈને પટાવો ભાઈ. હું તમારા
ને આજ પછી તો મને કદી બોલાવતી નહીં ને આજ પછી મને કદી ફોન ના કરતી તો આ રીતિ હું ના પાડતો તો.
એ બધું કહેવાની હતું. તું મારા ઘેર નહીં, બરોબર?
હા, તમારે તમે અમુક
તાર જાય ના એના ઘેર જા.
પણ એના તો એમને માં આયા હતા, એના એમને ઘેર આયા હતા.
ઘર ના ભાગવાનું હોય.
આજ પછી ભૂલી જજે ને મને ફોન બોન ના કર.
આખી જિંદગી બગાડી, ભાઈબંધની જિંદગી બગાડી મારા.
એ ઉભો રે, તું તાર જા.
ઇમનમ ઇમનમ ઘરમાં આ તને ચોક
ના ના, એ બધું ઘેર જઈને.
એ અમાર લાફોય નહીં મેલો.
પૂરવાના આવે,
હે
પારકી સોળી તમારે લે લાફો મેલે.
ઇમનમ તો ઘરમાં પૂરવાના આવે છે.
લઈ જો તાર તમારા ઘેર.
હા રાડો, અમે જે થઈ ગયું થઈ ગયું, અમે બધું ભૂલી જો એમ.
ભૂલ થઈ છે મામી, બીજી વાર.
એટલે આ ભૂલાય એવું છે?
અમે ભૂલ થઈ ગઈ, અમે આવું નહીં થાય.
અરે આવી ભૂલ હોય તો તાર લઈ જો, મારે નહીં જોતી, મારે નહીં જોતી.
આ તો ગોડાજી, તમે મારા હારો હોત ને અને એ મારી બાયડી હોત ને તો બેતી મોઢું ગહળી નાખું તો મેં કે ના આવું વાત કરું તો
હા, એવું ના કરાય હગા તમે.
આપણે એવું કરવું જ નહીં વાંકમાં એવું.
આ તો બોલી નહીં એક તો અરે
પણ એના આટાની માફી હું માંગુ છું, તમે રાખો. હું ઘર ભાગવા દો.
અરે નહીં રાખ્યું, લઈ જો તમે યાર.
પણ ભૂલ થઈ જઈ.
બાપી તમે ઉપડી દો.
અરે ભૂલ ને ભૂલ અમાર હાથે નહીં હટાવો ને.
મારી
મારા ભાઈબંધની જિંદગીમાંથી તમે કોસો દૂર જતા રહેજો.
જતી રે.
જોડો
ઓમ હેડ, ઓમ હેડ, તું ઓમ હેડ, હેડ આમ કહું છું, આમ હેડ, ઓમ હેડ કહું છું.
તું નેકર કેવો છે, નેકર
ભાઈ સમજી લો કે તમારો પજે પડું, પૈસા મૂકા, મારે છોડીને ઘર પાકો છો.
મારા ઘરમાં
કાલ જ છૂટું લેવા અમે આવી જશું. અમારા ભાને બધા લઈને અમે કાલ છૂટું લેવા આવી જાઉં.
હાવ.
અને જો ગોમ પછી આબરૂ જાય તો જાય, બરાબર?
બરોબર,
પણ અમારું જે હાલી મેલ્યું છે ને, હા, એ બધું હાલી દેવું પડે.
બધું આલ દેજો.
પણ રવા દો કે મેલો ચાલ, હું બધું પડી મેલો.
અરે હવે પતી ગયું જે હતું એ, બરોબર.
ચાલ.
બાયનું બે બાયના
ઉનાવણી નાખી દે ઘરમાં, તાણ જ આવ્યો એ રે હોય નીકળમાં પગ જ નહીં દેવો પેલો. નાખ દે, પછી ઘરમાં આવું.
સંસ્કાર આલ્યા નહીં નાના.
હા,
હા તો મોય તો હું નાખું જ મોય.
નાખ દે.